નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. પીએમ મોદીનું નાસિકના કાલારામ મંદિરમાં સ્વચ્છતા અભિયાન. મંદિરમાં પોતું લઈને સાફ સફાઈ કરતો વિડીયો સામે આવ્યો. વડાપ્રધાન મોદીએ મુંબઈમાં ભારતના સૌથી લાંબા પુલ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું. અંડરગ્રાઉન્ડ રોડ ટનલનો પણ પ્રારંભ કરાવ્યો. વાઇબ્રન્ટ સમિટના સમાપન પ્રસંગે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે આપી હાજરી. વિશ્વભરના ઘણા કોર્પોરેટ નેતાઓની ભાગીદારી જોવા મળી. દેશના પ્રથમ એઆઈ સંચાલિત રોબોટનું ગાંધીનગરમાં વાઇબ્રન્ટ ટ્રેડ શોમાં લોન્ચિંગ. રોબોટ ડ્રેઝર લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઉત્તરાયણ પર્વને લઈને રાજ્યમાં પતંગ રસિકોમાં ઉત્સાહ. અંબાજીમાં સાધુ સંતો દ્વારા શાહી સ્નાન કાર્યક્રમનું મંગળા આરતી સાથે શુભારંભ. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે મુંબઈમાં આશરે રૂપિયા 17,840 કરોડના ખર્ચે ભારતના સૌથી લાંબા પુલ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમએ તેમની મહારાષ્ટ્રની આ મુલાકાત દરમિયાન રૂપિયા 30,500 કરોડથી વધુના બહુવિધ વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે. અટલ સેતુ ઉપરાંત પીએમ મોદી ઈસ્ટર્ન ફોરવેના ઓરેન્જ ગેટથી મરીન ડ્રાઈવને જોડતી અંડરગ્રાઉન્ડ રોડ ટનલનું પણ ઉદ્ઘાટન કરશે. પીએમ નરેન્દ્ર મોદીએ શુક્રવારે નાસિકના કાલારામ મંદિરમાં સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. તેઓ કાલારામ મંદિરમાં હાથમાં પોતું લઈને સાફ સફાઈ કરી રહ્યા હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે. હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વડાપ્રધાને શુક્રવારે નાસિકમાં આયોજિત એક કાર્યક્રમમાં લોકોને સ્વચ્છતાની અપીલ પણ કરી છે. પીએમ મોદીએ સૌપ્રથમ કાલારામ મંદિરમાં પ્રાર્થના કરી, ત્યારબાદ મંદિરના પ્રાંગણમાં પોતે જ પોતું મારીને સાફ સફાઈ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને 22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના દિવસે મંદિરો, તીર્થસ્થાનોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવાનું આહવાન કર્યું છે. નાસિકમાં 27મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદીએ કર્યું. આ મહોત્સવનું આયોજન દર વર્ષે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પર કરવામાં આવે છે અને તેમાં દેશભરમાંથી યુવાનો ભાગ લે છે.
आग्रह दोहराऊंगा कि राम मंदिर में प्राण प्रतिष्ठा के पावन अवसर के निमित्त देश के सभी मंदिरों में, सभी तीर्थ क्षेत्रों में स्वच्छता अभियान चलाएं, अपना श्रमदान करें।
અને હવે સમાચારમાં વાત કરીશું વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટના સમાપન દિવસે હાજરી આપી હતી. એક કાર્યક્રમમાં અમિત શાહ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા સાથે જોવા મળ્યા હતા. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં વિશ્વભરના ઘણા કોર્પોરેટ નેતાઓની ભાગીદારી જોવા મળી હતી. આ સમિટની 10મી આવૃત્તિમાં કેટલાક ટોચના વૈશ્વિક ઉદ્યોગો તરફથી ઘણું રોકાણ જોવા મળ્યું હતું. વાયબ્રન્ટ ટ્રેડ શોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સંચાલિત રોબોટ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ રોબોટની વિશેષતાઓ શું છે, જોઈએ અમારા અહેવાલમાં.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજીનો અનોખો સમન્વય જોવા મળ્યો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ દેશમાં બનેલ પ્રથમ એઆઈ રોબોટ્સનું અહીં લોન્ચિંગ કરવામાં આવ્યું. આ રોબોટ્સનો ઉપયોગ અનેક હેતુઓ માટે થઈ શકે છે.
जी, ये मेक इन इंडिया के कॉम्बिनेशन में, एआई के कॉम्बिनेशन में रोबोटिक्स का एक सक्सेसफुल प्रयोग हो रहा है। हमने कमर्शियली 2 रोबोट्स अवेलेबल कर दिए गए हैं और 2 रोबोट्स और मार्केट में जुलाई तक आ जाएंगे। ऊपर से हमारा जो इंडिया का सबसे advanced AI powered most intelligent robot humanoid robot Skanda है, जो आप पीछे देख सकते हैं, वो एक साल के अंदर एक बेसिकली कंज्यूमर्स के लिए तैयार हो जाएगा।
લોન્ચ કરાયેલ 5 રોબોટમાંથી એક રોબોટ સંશોધન અને વિકાસના તબક્કામાં છે, જ્યારે બાકીના 4 તૈયાર છે. પ્રથમ રોબોટનું નામ રોબોટ ડેઝર રાખવામાં આવ્યું છે. આ રોબોટ સંપૂર્ણપણે સ્વયં સંચાલિત રીતે કામ કરે છે. તેને ચલાવવા માટે કોઈ વ્યક્તિની મદદની જરૂર નથી.
हमारा फ्यूचरिस्टिक गोल ये है कि इंसान और रोबोट का एक सह अस्तित्व बना रहे और इंसान इस कमर्शियल दुनिया में सब ज़्यादा से ज़्यादा प्रोडक्टिव बना रहे, जिससे देश और दुनिया की तरक्की हो।
આ રોબોટ નાના મોટા સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે છે, જેથી આ રોબોટ રેસ્ટોરન્ટ, ઓફિસ જેવા સ્થળો પર ઉપયોગી છે. આ રોબોટ ડેઝરની અંદર એક ટ્રે છે, જેનો ઉપયોગ તે રસોડામાંથી ઓર્ડર લઈ ટેબલ સુધી આપવામાં કરી શકે છે. Bureau report, Praveg TV.
વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ગ્રીન હાઇડ્રોજન ડેવલપમેન્ટ પ્લાનના ચેરમેન એરિક સોલેહેમે જણાવ્યું હતું કે ગુજરાતમાં ગ્રીન ઇકોનોમીનું નેતૃત્વ કરવાની મોટી ક્ષમતા છે.
As an enormous opportunity for Gujarat to get more solar energy, get more wind energy, and to start exporting green hydrogen. This has the enormous win-win-win proposal. It's good for the health of people, it's good for Mother Earth, but it does create more jobs and save money. So, fantastic opportunity for Gujarat to lead the charge into the green economy, and this state has led so many developments in India.
કેન્દ્રીય લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી નારાયણ રાણેએ જણાવ્યું કે 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર બનાવવાના પીએમ મોદીના વિઝનમાં ગુજરાત મોખરે છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લેવા માટે મંત્રી ગાંધીનગર આવ્યા હતા. મંત્રીએ કહ્યું હતું કે ગુજરાતનું વાતાવરણ રોકાણ અને ઉદ્યોગો માટે ખૂબ જ અનુકૂળ છે.
वातावरण उद्योग के लिए, निवेश के लिए बहुत ही अच्छा वातावरण गुजरात में बना है। इंफ्रास्ट्रक्चर में और उद्योग क्षेत्र को सहयोग करने के लिए गुजरात सरकार की पॉजिटिव भूमिका है। गुजरात ने अभी तक जो तरक्की की देश के कंपेयरिंग अनदर स्टेट, तो गुजरात एक विकास का एक मॉडल बन सकता है, इंडस्ट्री ग्रोथ का एक मॉडल बन सकता है और आज है भी। पंतप्रधान जी ने 2047 तक शताब्दी के वक्त भारत आत्मनिर्भर बनेगा, महासत्ता बनेगा, ऐसा जो घोषणा की है, मैं बोलता हूँ फुलफिल करने के लिए गुजरात सबसे आगे है।
જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ શુક્રવારે ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લીધો હતો. તેમણે કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં રોકાણ કરવાની અપીલ કરી હતી. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં રોકાણનો અર્થ છે રોકેલા રૂપિયાનું પૂરું વળતર. તેમણે જમ્મુ અને કાશ્મીરમાં રોકાણ કરવા માટે અપીલ કરી હતી. ઓએનજીસીના ચેરમેન અરુણકુમાર સિંઘે શુક્રવારે 2030 સુધીમાં શૂન્ય ગેસ ફ્લેરિંગ અને શૂન્ય મિથેન ઉત્સર્જનના લક્ષ્યને હાંસલ કરવાના કંપનીના ઠરાવનો પુનરોચ્ચાર કર્યો હતો. તેઓ વાયબ્રન્ટ ગુજરાત સમિટ માટે ગાંધીનગર આવ્યા હતા.
तीन चीज बोल चुके हैं कि स्कोप 1, स्कोप 2 कंप्लायंट होंगे 2038 तक, जीरो फ्लेयरिंग करेंगे 2030 तक, जीरो मीथेन इमिशन करेंगे 2030 तक।
તો શેરબજાર સપ્તાહના અંતિમ કારોબારી દિવસે ટ્રેડિંગ સેશનમાં જોરદાર ઉછાળા સાથે બંધ થયો હતો. આની તમામ ક્રેડિટ IT શેરને જાય છે, જે જબરદસ્ત વૃદ્ધિના સાક્ષી બન્યા હતા. IT શેરોમાં ભારે ખરીદીના કારણે નિફ્ટીનો IT index લગભગ 1800 પોઈન્ટના ઉછાળા સાથે 35,522.50ની એક વર્ષની ટોચે જોવા મળ્યો હતો. બીએસઈનો IT index પણ 1800 પોઈન્ટના ઉછાળા સાથે 37,163 પોઈન્ટની ટોચ પર પહોંચ્યો હતો, જ્યારે નિફ્ટી IT index વર્ષની સર્વોચ્ચ સપાટીએ પહોંચી હતી.
અમદાવાદમાં એસએનસીએમ દ્વારા જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વાર્ષિક તીર્થદાનમનું આયોજન કરાયું હતું. તીર્થયાત્રા એ જ્ઞાન પ્રાપ્તિની દીવાદાંડી છે, જે ગુરુઓના પ્રબુદ્ધ ઉપદેશોના સારને મૂર્તિમંત કરે છે. વન વર્લ્ડ વિઝન અથવા યુનિવર્સલ એકતાની પ્રેરિત થીમ હેઠળ આ 28મી તીર્થદાનમનું આયોજન થયું છે. આ થીમ આપણી વૈવિધ્યસભર છતાં એકબીજા સાથે જોડાયેલી વૈશ્વિક ટેપેસ્ટ્રીમાં ઊંડે સુધી પડઘો પાડે છે, જે આપણા પ્રિય નારાયણ ગુરુના જ્ઞાનનો પડઘો પાડે છે. જયપુરમાં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવે સ્ટેશનના ચાલી રહેલા કામની સમીક્ષા કરી હતી. આ સ્ટેશન પર ચાલી રહેલા રીડેવલપમેન્ટના કામમાં 717 કરોડ રૂપિયાનો ખર્ચ થવાની શક્યતા છે. રેલવે સ્ટેશન પર અંડરગ્રાઉન્ડ પાર્કિંગની સુવિધા આપવામાં આવશે અને સ્ટેશન બિલ્ડિંગને હેરિટેજ લુક આપવામાં આવશે.
आज हम जयपुर के इस ऐतिहासिक स्टेशन पे खड़े हैं और इस स्टेशन का जिस तरह से पुनर्निर्माण हो रहा है, कंप्लीट रीडेवलपमेंट हो रहा है, रिकंस्ट्रक्शन हो रहा है, वो आप सबने देखा अभी। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के विजन में रेलवे और रेलवे स्टेशनों को एक तरीके से पूरी तरह से कायाकल्प किया जा रहा है, पूरी तरह से एक वर्ल्ड क्लास बनाने का अभियान चल रहा है। अगर आप देखेंगे इस स्टेशन में, अभी आपने देखा करीब एक बहुत बड़ा अंडरग्राउंड बेसमेंट पार्किंग की फैसिलिटी है। फिर इतना विशाल एरिया निकला जिसमें आराम से पैसेंजर्स आने जाने में कोई दिक्कत ना हो। फिर एक शानदार हेरिटेज लुक के साथ बिल्डिंग बन रही है।
તારીખ 26 ડિસેમ્બરના રોજ ગેરકાયદેસર રીતે વાયા દુબઈ થઈને નિકારાગુઆથી અમેરિકા જતા પ્લેનને ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પર રોકવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે પંજાબ અને ગુજરાતના મુસાફરો હતા, જેઓને ફ્રાન્સથી ભારત ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. આ બાબત હ્યુમન ટ્રાફિકિંગને લગતો કેસ હતો. ફ્રાન્સથી પરત આવેલા મુસાફરો પૈકી 66 જેટલા ગુજરાતી મુસાફરોના પાસપોર્ટ નંબર સાથેની ડિટેલ્સ મળી હતી, જેના આધારે સીઆઈડી ક્રાઇમ ખાતે એક તપાસ ટીમની રચના કરવામાં આવી હતી. આ તપાસમાં રિજિયોનલ પાસપોર્ટ ઓફિસ નવરંગપુરા, અમદાવાદ ખાતેથી 66 પાસપોર્ટ ધારકના પાસપોર્ટની માહિતી મળી હતી. તેમાં ગુજરાત રાજ્યના મહેસાણા, ગાંધીનગર, આણંદ અને અમદાવાદ જિલ્લાના વ્યક્તિઓના નામ સરનામા હતા, જેમની પૂછપરછ કરવામાં આવી હતી, જેની વિસ્તૃત માહિતી એડીજીપી રાજકુમાર પાંડિયને આપી હતી.
जैसे मैंने पहले बताया कि लास्ट दिसंबर 26 को फ्रांस से एक फ्लाइट को वहाँ डिटेन करके तो इलीगली अमेरिका जाने के लिए कोशिश की, उनको वापस भेजे थे। उन सबको हम लोग पूछ परख किए। पूछ परख के आधार पर 10 जनवरी को एक ऑफेंस सीआईडी क्राइम में रजिस्टर किया। उसमें 14 लोग फिलहाल प्रिलिमिनरी 14 लोगों के खिलाफ ये एफआईआर रजिस्टर हुआ। उसमें आईपीसी सेक्शन 370, 201, 120B के अंतर्गत ये एफआईआर रजिस्टर किए। इसमें जो हमारे जो इंटरोगेशन में जो सामने आए, ये सब एजेंट्स पैसेंजर को गुजरात से, गुजरात की दिल्ली या लखनऊ, फिर वहाँ से दुबई, दुबई से निकरागुआ, वहाँ से फिर मैक्सिको भेजकर मैक्सिको बॉर्डर क्रॉस करके यूएस इलीगली भेजने के लिए ये प्लान किए थे। उसके वजह से हमें जो इंफॉर्मेशन मिले, ये आधार पर एफआईआर रजिस्टर किए थे। और just before that also December 2023 में 3 सच ट्रिप्स वेर मेड और उसमें जो लोग गए उसका भी हमारे पास पूरे एविडेंस आ गए और जो जो एजेंट्स उसको भेजा वो भी हमारे पास एविडेंस है। इनफैक्ट जो पैसेंजर जो गए थे वो मैक्सिको से निकरागुआ से मैक्सिको, मैक्सिको से यूएस जाने के पहले लगातार वो उनके एजेंट के साथ संपर्क में रहे। उनके एजेंट के साथ जो जो बात की वो सब हमें ऑडियो वीडियो क्लिप्स मिले और वो एजेंट क्या सूचना देते हैं, कैसे अगर चेक पकड़े क्या जवाब देना, वो सब उनको सिखाते हैं। All those evidence we have collected और अभी जितना भी जो अक्यूज है उसको पकड़ने की कार्रवाई चालू है।
सर, 14 जो लोग हैं उसमें जो मतलब कौन कौन है, मतलब टूरिस्ट है या फिर कौन?
No. See, human trafficking, we are so far we are treating all those passengers as victims of human trafficking. इसलिए इनको एक्सप्लॉइट करके वहाँ भेज रहे हैं, वहाँ चीप लेबर के लिए उनके भेज रहे हैं। तो फिलहाल उन सबको हम लोग विक्टिम तरीके ट्रीट कर रहे हैं, ओनली एजेंसी के खिलाफ गुना दाखिल किया।
અને હવે સમાચારમાં વાત કરીશું પતંગ ઉત્સવની. તો ઉત્તરાયણના પર્વ પર સુરતનો માંજો કઈ રીતે ભૂલી શકાય? એક સમય હતો જ્યારે અલગ અલગ શહેરોમાંથી સુરતના માંજાને ખરીદવા લોકોની ભીડ જામતી હતી. ત્યારે આવો જોઈએ કઈ રીતે તૈયાર થાય છે અસલ સુરતી માંજો. ઉત્તરાયણનો પર્વ નજીકમાં છે ત્યારે સુરતના બજારોમાં પતંગ રસિકોની ભીડ જામી છે. લોકો અવનવા પતંગની સાથે ફિરકીઓ ખરીદી રહ્યા છે. જોકે શહેરના કોટ વિસ્તારમાં આવેલી બાદશાહ માંજાવાલા કાકાની દુકાન પર સન્નાટો જોવા મળી રહ્યો છે. એક સમયે અહીં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી. જોકે બજારમાં અવનવી દોરી સાથે ચાઇનીઝ દોરીએ સ્થાન લીધું છે, ત્યારથી હાથે ઘસીને તૈયાર કરવામાં આવેલા માંજાની માંગમાં ઘટાડો થયો છે.
અને આ માંજો ઘસવાનું કામ મારા ફાધરે લગભગ 70 વર્ષ પહેલાં ચાલુ કર્યું. આજે મારી ઉંમર 63 વર્ષની છે અને મને પણ ઘણો શોખ છે આ કામ કરવાનો. ભલે એમાં ઘણી મહેનત છે, પણ આ કામ કરવામાં મને મજા આવે તેમજ મારા કસ્ટમરોની મજા આવે છે, કેમ કે સુરતી માંજો અસલ પદ્ધતિથી આ રીતે જ ઘસાય. સુરતી માંજાની ખાસિયત એ છે કે એની અસલ તો પદ્ધતિ, બીજી વસ્તુ એ છે કે એનું મટીરિયલ રગડાવાલા બનાવે છે સરસ અને કાચથી. ત્યારે અમે ઘણી બધી વસ્તુ આવે છે, ચાવલ આવે, ચોખા, જે જમવાના ચોખા આવે, એમાં સાબુ, સાબુદાના, કલર, ફટકડી, બીજો બધો ઘણો મસાલો આવે છે, એનાથી અમે બનાવે છે. એનાથી સ્પેશિયલ આ સારામાં સારી દોરી બને છે અને લોકોને ઘણી મજા આવે છે આ માંજો ચડાવવાની.
દોરી ઘસવા માટે કારીગરો સ્પેશિયલ ક્યાંથી આવે છે?
અમારે ત્યાં કારીગરો આજે વર્ષોથી આગ્રાથી આવે છે, ઘણા વર્ષોથી, 70એક વર્ષોથી આવે છે આગ્રાથી. અને મારા ફાધરના ટાઈમથી એ લોકો આવે છે અને હવે એ બધા કારીગરો લગભગ આ બધી મહેનતનું કામ નથી કરતા. સુરતમાં ગણ્યા ગાંઠિયા 2-3 જણા જ છે આ કામ કરવાવાળા.
અસલ સુરતી માંજો તૈયાર કરવા પહેલાં ખૂબ જ લાંબી પ્રોસેસ અને તૈયારી કરવી પડે છે. સુરતી માંજા તૈયાર કરવામાં પાવડર, મેંદો, સાબુ, કલર વગેરેનો ઉપયોગ કરીને માંજો તૈયાર કરવામાં આવે છે. અહીં ખાસ વાત એ પણ છે કે આ માંજો ઘસવા માટે કારીગરો ખાસ આગ્રાથી આવે છે, પરંતુ હાલમાં સુરતમાં લુગદી વડે માંજો ફક્ત 2થી 3 કારીગરો જ કરી રહ્યા છે.
ઉત્તરાયણનો પર્વ આવ્યો છે અને એમાં પણ સુરતની વાત કરીએ તો સુરતના જે દોરી હોય છે એની કમ્પેરિઝનમાં ગુજરાતમાં કોઈ જગ્યાએ આવતી નથી. અને સુરતમાં પણ સ્પેશિયલ જૂના અને જાણીતા જોવા જઈએ તો બાદશાહભાઈ માંજાવાલા કે જે ઝવેરીભાઈ ટીનવાલા છે એ મુખ્ય છે, એની કોઈ બીજી શાખા છે નહીં. અને ઘણા વર્ષોથી હું અગાઉ અહીંયા દોરી ઘસાવું છું. બાકી જે દોરી ઘસે છે મશીનથી એની કમ્પેરિઝનમાં જે હાથથી ઘસવામાં જે મજા આવે છે ને એવી મજા કોઈ નથી આવતી. હા, એક દિવસ ચગાવો પણ મોજથી ચગાવી શકો તમે, બાકી દોરીની કમ્પેરિઝનમાં. અને મારા ઘણા મિત્રો એવા પણ છે કે જે અમદાવાદને ગાંધીનગર છે, જે ત્યાંથી સ્પેશિયલ ફોન કરીને મને જણાવે છે કે તમે બાદશાહભાઈ માંજાવાલાની જ દોરી મોકલાવજો, કારણ કે એના જેવી તો મજા ક્યાંય આવતી જ નથી.
આધુનિક યુગમાં હવે તો દોરી ઘસવાના મશીનો આવી ગયા છે, એટલે આ પ્રકારની કળા વિસરાઈ રહી છે. જો કે હજુ એ કેટલાક પતંગ રસિકો એવા છે જે આ પ્રકારે લુગદીથી માંજેલ દોરીને જ પસંદ કરે છે. Bureau report, Praveg TV, Surat. યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા 3 વર્ષથી સાધુ સંતો દ્વારા ઉત્તરાયણના પર્વએ શાહી સ્નાનનો કાર્યક્રમ યોજાય છે. ત્યારે પ્રથમ દિવસે મોડી સાંજે અંબાજી મંદિર ટ્રસ્ટના પવિત્ર માનસરોવર કુંડ ખાતે ગંગા સ્વરૂપની પવિત્ર જળની ગંગા આરતીની કાર્યક્રમ યોજીને આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્વાન પંડિતો દ્વારા ધૂપ અને આરતી સાથે 5 મહાઆરતી કરવામાં આવી હતી. દેશ વિદેશથી આવેલા સાધુ સંતોએ પણ આ ગંગા મહાઆરતીમાં લાભ લીધો હતો.
अंबाजी अवस्थित मानसरोवर कुंड के सामने श्री शंभु पंचदशनाम आवाहन अखाड़े में आज नगर प्रवेश की कार्यक्रम शुरू हुई, जो भारत के अनेकों प्रांत से साधु संत आए। ये छोड़ के भी विदेश से भी, जैसे रशिया, यूएस एवं जर्मनी और भी बांग्लादेश, नेपाल इत्यादि से और भी संत लोग आ रहे हैं और कई आ चुके हैं। और इस तरह यहाँ पे हर साल की तरह जैसे इस साल भी सभी व्यवस्था समाज की ओर से, प्रशासन की ओर से, अंबाजी मंदिर की जो सरकार है, ये सारी व्यवस्था से बहुत सुंदर तरह से चालू हो रही है। और इस दौरान आज की नगर प्रवेश हुआ। नगर प्रवेश के बाद दीप प्रागट्य अनुष्ठान हुआ। तत्पश्चात शाम संध्याकालीन माता गंगा की पवित्र आरती, महाआरती की व्यवस्था हुई, जिस कार्यक्रम में अंबाजी पुलिस व्यवस्था बहुत सुंदर साथ में रही और ये पूरे गांव समाज यहाँ पे इस आनंद।
ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે પતંગ બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પ્રથમવાર ઉત્તરાયણ પહેલાં પતંગ દોરીની ખરીદીમાં આટલી ઉદાસીનતા જોવા મળી રહી છે. પતંગ બજારમાં મંદી હોવા છતાં પણ અહીંના વેપારીઓ અત્યારે ખુશ જણાઈ રહ્યા છે. તો ધંધામાં મંદી હોવા છતાં પણ વેપારીઓ કેમ ખુશ છે? સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ. ગુજરાતમાં ઉત્તરાયણ પર લોકો પતંગ અને દોરીની ધૂમ ખરીદી કરતા હોય છે, પરંતુ આ વર્ષે પતંગ બજારમાં પ્રથમવાર જોરદાર મંદી જોવા મળી રહી છે. પતંગ અને દોરીની દુકાનો ખાલી જોવા મળી રહી છે. અહીં વેપારીઓ નવરા જોવા મળી રહ્યા છે. જો કે આ ભયંકર મંદીમાં પણ વેપારીઓ ખુશ જણાઈ રહ્યા છે. ડીસાના વેપારીને આવી મંદીમાં પણ તેમની ખુશીનું કારણ શું છે તે પૂછતા વેપારીએ કંઈક આમ જણાવ્યું હતું.
હવે ઓવરઓલ જોવા જઈએ તો ખૂબ જ મંદીનો માહોલ છે માર્કેટમાં. એમાં પણ અત્યારે ઉત્તરાયણને ગણતરીના કલાકો જ બાકી છે. આજે જોવા જઈએ તો આ સમયમાં અમારી પાસે જમવા જવાનો પણ ટાઈમ નથી હોતો, પણ આ ઘડીમાં આજે અમે અત્યારે એકદમ નવરા બેઠા છીએ. ઓવરઓલ માર્કેટમાં અત્યારે આ જ કન્ડિશન છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે રામ મંદિર જે બનવાનું છે 22 જાન્યુઆરીએ, એનું જે મૂર્તિ પ્રતિષ્ઠા છે, લોકોને અત્યારે એમાં અત્યારે ખૂબ જ ઉત્સાહ છે. એના કારણે લોકો ઉત્તરાયણ ભૂલી ગયા છે એવું અત્યારે લાગી રહ્યું છે. અને હાલમાં જે મંદીનો માહોલ છે છતાં પણ અમને એટલો ધંધાને એટલું દુઃખ નથી થતું કે મંદી છે, પણ એક ઉત્સાહ છે કે હા, 22 તારીખે અમારા રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે. આજે 500 500 વર્ષ પછી આપણે જેની રાહ જોતા હોઈએ હિન્દુ તરીકે, એક હિન્દુ છીએ, તો એ એક આપણા માટે ખૂબ જ ખુશીની એક પલ છે આર્યા, કે આપણે એને આજે વ્યક્ત નથી કરી શકતા આપણે આપણા શબ્દોમાં. આજે એવું કહીએ તો પણ ચાલે.
દેશમાં અત્યારે રામ ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાયો છે. દેશવાસીઓ અત્યારે રામ ભક્તિમાં એટલા લીન થઈ ગયા છે કે ધંધામાં મંદી હોવા છતાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે જેમ જેમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ નજીક આવી રહ્યો છે, તેમ તેમ દેશમાં દિન પ્રતિદિન ઉત્સાહનો સંચાર થતો જોવા મળી રહ્યો છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, pravegnews, Banaskantha.